શેઠ ચીમનલાલ નગીનદાસ વિદ્યાવિહાર, જે શેઠ સી.એન. વિદ્યાવિહાર નામે પ્રચલિત છે અને જેને પશ્ચિમ ભારતનું શાંતિનિકેતન પણ કહેવામાં આવે છે. સંસ્થાની શૈક્ષણિક ફિલસૂફી ગાંધી વિચારધારા પર આધારિત છે. શેઠ ચીમનલાલ નગીનદાસ અમદાવાદના જૈન શ્રેષ્ઠી અને સફળ ઉદ્યોગપતિ અને તેમના સમયના 'બેન્કિંગ ટાઈગર' તરીકે જાણીતા હતા. તેમના શિક્ષણ, માનવતા, દેશભક્તિ, સામાજિક ઉત્થાન અને સંસ્કૃતિ પ્રત્યે પ્રેમ જેવા ઉમદા વિચારોથી સંસ્થાનું સ્વપ્ન બીજ રોપાયું અને આ સંસ્થાની શરૂઆત થઈ. માત્ર છ છાત્રોથી શરૂ થયેલ વિદ્યાવિહારમાં આજે ચૌદ જેટલી સંસ્થાઓ કાર્યરત છે અને પરિસર પર લગભગ પાંચ હજાર વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શેઠ સી.એન. વિદ્યાવિહારે તેની સ્થાપનાના એકસો અગિયાર વર્ષ પૂર્ણ કર્યા છે, જેની ઉજવણી Cyclothone, Glorious Carnival તેમજ સ્પોર્ટ્સ કાર્નિવલ જેવા વિવિધ કાર્યક્રમો દ્વારા કરવામાં આવી છે. આ ઉજવણીના ભાગરૂપે વિદ્યાવિહારે સી.એન. રંગભવનના પૂર્વ વિદ્યાર્થી સમુદાય માટે કાર્યક્રમ તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસના રોજનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત આજે સાંજે પાંચથી સાત દરમિયાન વિદ્યાવિહાર પરિસર પર તમામ સંસ્થાઓના ક્લાસરૂમ ખુલ્લા રાખવામાં આવશે, જેથી પૂર્વ વિદ્યાર્થીઓ તેમના ક્લાસરૂમની મુલાકાત લઈ ત્યાં બેસીને શાળા સમયના સ્મરણો તાજા કરી શકશે. દરેક સંસ્થા પર લાઈવ પેઇન્ટિંગ પણ શેઠ સી.એન. કલા મહાવિદ્યાલયના પૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવશે. સેલ્ફી બૂથ, બેચ ફોટોગ્રાફ માટે વિશેષ બૂથ, વિદ્યાવિહારના સર્વાઈવરનું વેચાણ, food court, caricature, tattoo painter, open mic, રસબહાર લારી તેમજ અન્ય રોમાંચક આકર્ષણો રાખેલ છે. કવિ શ્રી ઝીણાભાઈ દેસાઈ, સ્નેહ રશ્મિ અને અન્ય અગ્રણીય કવિઓ રચિત તેમજ વિદ્યાલયના પૂર્વ વિદ્યાર્થી અને ત્યારબાદ આદર્શ સંગીત શિક્ષક તરીકે ખ્યાતિ પ્રાપ્ત શ્રી ભાઈલાલભાઈ શાહના સ્વરાંકન કરેલ પ્રાર્થના મંદિરમાં ગવાતા ગીતો પ્રત્યે વિદ્યાવિહારના તમામ વિદ્યાર્થીઓ એક અનોખો અનુબંધ ધરાવે છે તે સર્વવિદિત છે. શબ્દ અને સૂરનો એક અનોખો સંગમ આ કાર્યક્રમમાં સહુ માણી શકશે. વિદ્યાવિહારની અગૌરવપ્રદ એકસો અગિયારની વિકાસ યાત્રાની ઉજવણીના ભાગમાં લગભગ બે હજાર પૂર્વ વિદ્યાર્થીઓ જોડાશે.